જીટી શેઠ વિદ્યાલય, ધોરણ અગિયાર કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ છે બારમો, પ્રસંગદીપ. તે પહેલો પ્રસંગ આપણે જોયો, આજે બીજો પ્રસંગ જોવાનો છે. પહેલા પ્રસંગમાં તોફાન દિનની જે ઉજવણી એટલે કે કેળવણીનું ઉર્મી કાવ્ય. વિદ્યાર્થીઓને ક્યારેક ખ્યાલ નથી હોતો કે આપણે શું કરીએ છીએ, એનાથી ફાયદો થાય, નુકસાન થાય. ત્યારે જ્યાં નાનાભાઈ જે આ સંસ્થાઓની સ્થાપના કરી, એમને સરસ મજાના જે આવા પ્રસંગો દ્વારા વિદ્યાર્થીને સીધે સીધી કોઈ વસ્તુની ના પાડીએ તો એ કદાચ બીજું કંઈ કરે અને સંસ્થાને નુકસાન કરે, પરંતુ એમને સરસ મજાની આવી કથાઓ દ્વારા વિદ્યાર્થીઓને જ્ઞાન પૂરું પાડ્યું છે. જે ભાવનગરની અંદર ઘર શાળા ગીજુભાઈ બધાકાએ શરૂ કરી, સૌ પ્રથમ જેને આપણે બાલ મંદિર કહીએ છીએ, લોઅર કેજી, હાયર કેજી. આજે વર્ષો પહેલાં જે ભાવનગરની આ એક કોલેજ ઘર શાળા શરૂ કરી, એમાં પણ એમને નોકરી કરીશ નાનાભાઈ. લોકભારતી જે સણોસરા એ એમને સ્થાપના કરી. ભાવનગરની અંદર તો દક્ષિણામૂર્તિ આમલા એ એમને સ્થાપના કરી કે આવા વિદ્યાર્થીઓને હોસ્ટેલ દ્વારા જે જ્ઞાન અપાતું હતું, એમાં તોફાન દિનની ઉજવણી માટે વિદ્યાર્થીઓ તૈયાર થાય છે અને તૈયાર થયા પછી એમાં પોતે નાનાલાલભાઈ પોતે ભળી જાય છે અને જુદા જુદા તોફાનનું લિસ્ટ બનાવવાનું કહે છે. એમાં જ્યારે વિદ્યાર્થીઓને તોફાન કરવાનું કે કપડાની અંદર કાતર મૂકી દેવાની, બેગમાં જે રહેલા નવા કપડાં છે ગિરીશના, તો એ નવા કપડામાં કાતર જો મૂકીએ તો એ નુકસાન થાય. પ્રવીણ નામના એ કાતર મૂકવાનું છે, જ્યારે ગિરીશ નામના એનું તાકું વીખી નાખવાનું છે, જે સરસ મજાનું એમનું ખાનું ગોઠવેલું છે, સુશોભન કરેલું.
એટલે પછી ખ્યાલ આવે છે કે સંસ્થાને પણ જો ઘી ગોળ ખાય અને ઢોરી ફોડી નાખીએ તો એ સંસ્થાને પણ નુકસાન થાય અને પછી તોફાન દિન ઉજવવાનું માંડી વાળે છે. એવો જ સરસ મજાનો આપણને બીજો પ્રસંગ છે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. સરસ મજાનું શીર્ષક આપ્યું આપણને, ઉત્તર કુમારો એટલે જે આમ કહીને આમ વંશ વારસાગત આ સંસ્થા સંભાળે. આજે પણ એ સંસ્થા એટલી સરસ જીવંત છે કે ત્યાં નવા નવા અભ્યાસક્રમો, ગરીબ બાળકો અને નવા જ બધા કોર્સ પશુપાલન ખેતી માટે, કૃષિ માટે, સાથે સાથે ઘણું બધું ભણવાનું નાના બાળકોને. એટલે દક્ષિણામૂર્તિ ભાવનગરની અંદર જે આવેલી સંસ્થા છે આંબલા પાસે ગામમાં, એમાં બધા વિદ્યાર્થીઓ આ બીજો પ્રસંગ આપણને આપ્યો કે બધા એમ કહે કે અમે સંસ્થા સંભાળી લઈએ, એટલે ઉત્તર કુમારો એવું શીર્ષક આપ્યું આપણને કે આ સંસ્થા છે એનો વહીવટ અમે કરી આપીએ. ત્યારે નાનાભાઈ કહે છે કંઈ વાંધો નહીં, તમે કરો, અમારા તો આભાર ઓછો. અને કેવું બને છે એ આપણે એમના પ્રસંગો દ્વારા, શબ્દો દ્વારા, નાનાભાઈના શબ્દો દ્વારા જોઈએ કે વિદ્યાર્થીઓની કલ્પના શક્તિ મને લાગે છે કે કવિ સાથે જ સરખાવી શકાય. આમ તો કવિ એટલે આપણે આમ ધૂની કહી શકીએ. ખરેખર એમના વિચારો અદ્ભુત હોય છે કે આ સમાજ કરતાં કંઈક જુદું વિચારતા હોય અને પછી કાવ્યનું સર્જન થતું હોય છે. એટલે આપણે આમ કવિ હોય ને એ ગાંડા હોય, આપણે એવો શબ્દ ઘણા કવિઓએ વાપર્યો છે કે આ દુનિયાની અંદર જે અલગ રીતે વિચારે છે, જુદું જ વિચારે છે, એવી રીતે આ બધા વિદ્યાર્થીઓ એ કલ્પના શક્તિ એને કામે લગાડે છે કે એકવાર જે દક્ષિણામૂર્તિ વિનય મંદિરમાં આવા પ્રખર જે કાલ્પનિક હા એકવાર દક્ષિણામૂર્તિ વિનય મંદિરમાં આવા પ્રખર જે કાલ્પનિકો નાનાભાઈ કહે છે કે નાનાભાઈ, તમે સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાતો કરો છો, સ્વયં દિવસ સ્વયં શિક્ષણ દિવસનું મહત્ત્વ સમજાવો છો, તો સંસ્થા ચલાવવાનું અમને વિદ્યાર્થીઓને સોંપો તો? હા, કે આપણે જે બધા જ દિનો ઉજવીએ છીએ, એમ તોફાન દિન ઉજવવાનું કીધું એવી રીતે સ્વયં શિક્ષક દિવસ ઉજવીએ છીએ, ઘણા બધા દિવસો ઉજવણી કરીએ છીએ, પણ તમે સંસ્થા ચલાવો એથી રૂડું શું? કાલે તમે ઓફિસમાં મને મળો એટલે આપણે બધી વિચારણા ગોઠવણ કરી લઈએ. નાનાભાઈ તરત સંમતિ આપતા કહ્યું કે આ સંસ્થા અમે ચલાવી એવું વિદ્યાર્થી નક્કી કરે છે. સંસ્થા ચલાવવું અમને વિદ્યાર્થીને સોંપો તો શું થાય? એટલે કીધું, વિરાટ રાજાનો કુંવર ઉત્તરકુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો, તેવી જ તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાના ભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા. વિરાટ રાજા આપણે મહાભારત વિશે જાણીએ છીએ. પાંડવો વનવાસ કર્યા પછી એક વર્ષ છુપી છુપા વેશે રહેવું હતું, રહેવાનું હતું. તો આ વિરાટ રાજાની નગરીમાં એ રહે છે, કોઈ રસોઈયા તરીકે ને કોઈ સેવક તરીકે બધા પાંચેય પાંડવો રહે છે. એનો જે ઉત્તર કુમાર એ યુદ્ધમાં લડવા માટે જે તૈયારી કરીને જાય છે, એવી તૈયારી કરીને વિદ્યાર્થીઓ આવ્યા અને પ્રતિનિધિઓ ઓફિસમાં પહોંચ્યા. એટલે નાનાભાઈ કે આવી ગયા, ચાલો મેં બધું તૈયાર જ રાખ્યું છે, તમે સંસ્થા સંભાળો છો ને, સંસ્થા તમે સંભાળી લો ને. એમ તો સંભાળવા તૈયાર જ છીએ, તમને શું લાગે છે? વિદ્યાર્થીએ પૂછ્યું. બધા ઉત્સાહમાં હતા કે હા લે, અમે બધી આ સંસ્થાનો વહીવટ કરશું, સંસ્થા સંભાળવા માટે અમે તૈયાર છીએ. એક વિદ્યાર્થીએ કહી દીધું કે મને તો બરાબર લાગે છે, તમે સંસ્થા સંભાળો, અમારે એટલી ચિંતા ઓછી. નાનાભાઈએ કીધું કે તમે જો સંભાળી લેતા હોય તો અમારે કાંઈ ઉપાધિ નહીં. તો હવે તમ તમે એમને અમને સોંપો અને સમજાવો કે અમારે શું કામ કરવું છે. વિદ્યાર્થીઓ બોલ્યા, જુઓ પહેલાં તમારે હવે નાનાલાલભાઈ સમજાવે છે કે જુઓ પહેલાં તમે નક્કી કરી નાખો કે તમારામાંથી નિયામક કોણ થશે, એટલે હું તેને બધું સોંપી દઉં, અને પછી હિસાબની કોણ થશે, મકાન બાંધકામનું કોણ સંભાળશે, પ્રકાશન વિભાગને કોણ સંભાળશે, મુખ્ય ગૃહપતિ કોણ થશે વગેરે જે બધા જુદા જુદા કામોનું જે લિસ્ટ હતું એ નાનાભાઈ બોલવા લાગ્યા. પણ તમે નક્કી કરી નાખો કે નાની લાગતી સંસ્થા વિરાટ દર્શન પ્રક્રિયા શરૂ થઈ ગઈ કે આ એક વહીવટ કરવો સહેલો, લ્યો અમે કરી લઈએ, એવું વિદ્યાર્થીઓ માનતા હતા. પણ વિરાટ દર્શન કે આ બહુ અઘરું છે, ઘણા બધા કામો હોય છે. તે નાનાભાઈ અમે પૈસાની હા વ્યવસ્થા, પછી એમને કીધું વાત આગળ ચલાવી અને તમે સરવૈયું અને સિલક તપાસી લો, પગારની તારીખ નજીક આવે તેથી પૈસા છે કે નહીં તે જાણી લ્યો. પગાર માટે તેમજ બીજા કામો માટે ખૂટતી રકમ ક્યાંથી મેળવવી તે વિચારી લો. તે નાનાભાઈ, અમે પૈસાની વ્યવસ્થા તો ક્યાંથી કરીએ? વિદ્યાર્થીઓના પગ જરા ઢીલા થયા. મેં સંસ્થા શરૂ કરી ત્યારે અને આજે પણ મારા વડીલો મિત્રોની મદદ મદદથી બધું ચાલ્યું છે. તમે તમારા વડીલ મિત્રોને લખો. અને નાનાભાઈ સાવ ભોળા બની જઈ અને બોલ્યા કે હું તો મારા વડીલ મિત્રો છે એની પાસેથી પૈસા ને સેવા લઈ અને આ સંસ્થા ચલાવું છું. તમે તમારા મિત્રોને ફોન કરો, વડીલ મિત્રો હોય એને, અને ત્યાંથી પૈસા લઈ આવવાના છે. વડીલ મિત્રો કાંઈ એમ અમને પૈસા આપે? બધા વિદ્યાર્થી મૂંઝાણા અને સવાલ કરી નાખ્યો કે આવા વડીલ મિત્રો અમને કંઈ પૈસા ન આપે તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ને. અમુક વસ્તુ ઘણી બધી એવી હોય છે કે વહીવટ સહેલો લાગતો પણ ઘણો બધો અઘરો હોય છે. એટલે તો બીજેથી મેળવા મેળવીને આ સંસ્થા તો ચલાવવા માટે પૈસાની જરૂર તો પડવાની જ છે. નાનાભાઈ, એમ કરીએ, નિયામક તમે રહો અને પૈસા લાવવાની જવાબદારી જવાબદારી તમારી, બાકી બધું અમે સંભાળી લઈએ. એક ચતુર વિદ્યાર્થીએ રસ્તો કાઢ્યો કે તમે પૈસા લઈ આવો, અમે વહીવટ કરી દઈએ, એવું અર્થ થયો. ત્યારે નાનાભાઈ બહુ સરસ કહે છે કે તમે કહેશો હું નિયામક થઈશ, પણ પછી સંસ્થા મેં જ ચલાવી કહેવાશે, તમે ચલાવી નહીં કહેવાય. મારા કહેવા પ્રમાણે જ બધું ચાલશે એવું થશે. નાનાભાઈએ વાસ્તવિકતા જણાવી દીધી. જો હું જ પૈસા લાવું તો મારા કહેવા પ્રમાણે જ એ ચાલવાનું છે, તમારું કાંઈ ચાલશે નહીં અને મેં જ સંસ્થા ચલાવી કહેવાય. પૈસા જ સૌથી અગત્યનો મુદ્દો હતો કે લઈ આવી અને આ સંસ્થા ચલાવવાની છે. ત્યારે ઘડીક બધા વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓ મૂંગા થઈ ગયા અને કહે કે સંસ્થા ચલાવવા તૈયાર છીએ, પણ પૈસા લાવવાનું તો અમે કેવી રીતે કરીએ? ત્યારે એ તો પછી બધી ચિંતા કરી શકે તે સંસ્થા ચલાવી શકે. જે ચિંતા કરે એ જ સંસ્થા ચલાવી શકે કે ક્યાંથી પૈસા લાવવા, કેમ કામ કરવું, કેવી વ્યવસ્થા કરવી, કેવા પ્રશ્નો ઊભા થાય તો એનો નિકાલ કરવો, એ કાંઈ સંસ્થા ચલાવવી સહેલી વાત નથી. સંસ્થા ચલાવવી એટલે કાંઈ તમે ભાજી મૂળા માનો છો? આ વાતને સરળ જાણવી, ભાજી મૂળા માનવા એટલે કે આ વાતને કંઈ સરળ નથી.
એ બોલો, તમે સંસ્થા સંભાળો છો ને? નાનાભાઈ જરા કડક અવાજે કીધું, લ્યો સંભાળી લ્યો સંસ્થા. ઘડીક ઊભા રહી સંકોચ પામતા નજર ચૂકાવતા વિદ્યાર્થી એક પછી એક ઓફિસની બહાર નીકળી ગયા. એટલે સંસ્થા ચલાવી તો પૈસાની જરૂર પડે. ઉત્તર કુમારો એટલે કે આ હવે પછી નાનાભાઈ પછી અમે આ સંસ્થા સંભાળીએ છીએ એવું વિદ્યાર્થીઓને લાગતું હતું. પણ અઘરી વસ્તુ છે કે આજ સુધી આવી સંસ્થાઓ ટકાવવી અને જે એમાં સારું પ્રદાન કરી અને પોતાની મહેનત આપી અને પાછું એનું પરિણામ મળે તો સરસ સંસ્થા ચલાવી કહેવાય. આવી વાતો સરસ નાનાભાઈ ભટ્ટ એમના દીકરા ભરતભાઈ ભટ્ટે આપણને સરસ મજાના એમના બે પ્રસંગો આપ્યા છે. પણ નાનાભાઈ ભટ્ટનું જીવન આવું કંઈક હતું ને, એટલે આવા સંસ્થાઓ હજી છે તો ગરીબ લોકો ઘણું બધું એમાંથી મેળવી શકે છે, એની રીતે ભણી શકે છે. એના બે પ્રસંગો સરસ મજાના, તોફાન દિવસ અને આ સંસ્થા સંભાળવાનો પ્રસંગ નાનાભાઈ સારી રીતે વિદ્યાર્થીને સમજાવી દે છે. સીધે સીધી ના નથી કહી દેતા. એ વાત આપણને અહીંયા સરસ રીતે અલગ રીતે મૂકી છે. તો આવા જીવનમાં તો અનેક પ્રસંગો બનતા હોય, આપણને વિચારો પણ આવતા હોય કે આમ થાય તો, આમ કરીએ તો, આવું કરીએ, પણ એનું પરિણામ શું છે એ આપણે જાણતા ન હોય. જ્યારે બીજા એ સમજાવે ત્યારે એનું પરિણામ આપણને મળતું હોય છે કે એનો ખ્યાલ આવતો હોય છે. એટલે આવા નાની ઉંમરે ઘણા બધા વિચારો આવતા હોય છે, પણ એ વિચારોને સમજાવનાર આવા નાનાભાઈ ભટ્ટ જેવા સરસ મજાના એ સંસ્થા સ્થાપનાર, આમ કહીએ તો એક શિક્ષક તરીકે, અધ્યાપક તરીકે જે સેવાઓ એમને આપેલી છે, આ સંસ્થાને સંભાળી છે અને આજ દિવસ સુધી એ ચાલે છે, તો ઘણા પ્રશ્નો થયા હશે. આવી સરળ રીતે એ પાર પાડતા હોય છે.